તો મોર્નિંગ મોર્નિંગ ગુડ મોર્નિંગ. તો વાડી આવી ગયો હો અત્યારે અને હવે તમને બધું દેખાડું કે હું હું છે વાડીએ. અત્યારે કાબર ને ચકલા ને એવું બોલતું એ છે. તો હાલો એ બાજુ જાય આપણે. તો પેલા તો જુઓ આ આંબો ઘણો મોટો થઈ ગયો, પણ એમાં હજી ફાલ નથી આવ્યો. અત્યારે બીજા બધામાં આવી ગયો છે. જામફળી ઉગી છે અને આ પપૈયું વરસાદનું પડી ગયું હતું, ઊભું કર્યું તો આ ઉપરથી કપાઈ ગયું. તો કેટલી બધી ડાયરું ફૂટી છે. ચાર પપૈયા હોત હે, બધી ડાયરુમાં થઈ ગયા છે. આવી રીતે ક્યારેક જ જોવા મળે, બાકી ઊભે ઊભું જ પપૈયું હોય. આવી રીતે ડાયરું ફૂટે નહીં એટલી બધી, અને પપૈયા ન લાગે. જો આમાં લાગ્યા છે. બીજું તો જો આ નાગરવેલ છે, જે પાન ખાતા હોય એમાં પાંદડા આવે ને, એના પાંદડા છે. પછી આ ફોદીનો છે, પાણીપુરી કોઈને કરવી હોય તો. તો હવે જે આપણે હરગવા પાસે, જે આપણે ચોમાસામાં પડી ગયો તો પાછો આપણે ઊભો કર્યો તો 4.5 મહિના જેવું થયું છે. ત્યાં પાછી જો કેટલી બધી શીંગું ને એવું બધું આવી ગયું. પહેલા કેમેરામાં બધા આ રહી જો શીંગું કેટલી બધી છે. મોહરી કેટલી બધી આવી જ છે. આમાં એટલી બધી શીંગું આવી છે ને કે હરખવો એમ લાગે કે લંઘાતો હોય, બધે પાણી એટલું બધું પહોંચાડી નથી શકતો જો. અને આમાં 1 મીટર લાંબી શીંગું થઈ છે. જો અહીં રહી આ બધી ચારે બાજુથી જો કેવડી શીંગું છે. આ અવતારના ઝાડ નથી આવતું એના જેવું લાગે થોડું ઘણું. આમથી સૂરજ નીકળે છે. હાલો આપણે આ બધી આ ડાયરું કાપી દઈએ, પાછો કોરાણો અહીં. એની બે ડાયરું ચોંટાડી હતી, એમાંથી એક ચોટી ગઈ છે અને એક નથી ચોટી. એ હોત બતાવું તમને. કરી આપણે પાછળ કેમેરો ચાલુ. હા એ રહી જો એની ડાયર, આ નથી ચોટી. જામફળી, આ આપણો મેળો જ્યાં ચોટી ગઈ એ હોત. આમાં શીંગુ લાટ આવી ગઈ છે. વાહ વાહ, ભેગી સીધી શીંગુ 4.5 મહિનામાં. તો હરગવાનું બી અને બહુ બહુ જ સારું છે. આ કાબેરી જો કેટલી બધી આટા મારે છે. અત્યારે હવારે બોલતી જ હોય. આમથી ની પાછી આવી આટા મારે છે. અને આ હરગવો જોઈ લ્યો. આની દિલ બાપાએ એને વાવી હતી બે એક, પણ એને ન થઈ. અને બાખુ કાકા એને વાવી હતી, એની ખબર નથી, એ 2 કા 3 લઈ ગયા હતા.
અમે ઘણી બધી શીંગો આવેલી છે. અહીં જો નીચે ફૂલ હોત ગલગોટાના, આપણું રાજ્ય ફૂલ. તો હાલો હવે આપણે જઈ વાડી.
ઘઉં વાવવાના છે એટલા વર્ષમાં, તો એ બતાવું કેવા ઉગ્યા છે. તો અહીં રહ્યા જો આ ઘઉં માપે ઉગ્યા છે એમ તો, જે ઉગતા આવે ને એવું બધું છે. થોડી ઘણી લાઈનો દેખાતી છે. જો અહીં રહી, આ બાજુ જો જાય રહી લાઈન. પહેલી વાર વવાણા એટલા વર્ષમાં, હજી સુધી ક્યારેય જોયા નથી અહીંથી અહીંયા વાવ્યા હોય એમ ઘઉં.
હતાઈ ગયો, શેઠે મૂકી આવો. તો આમાં ઉંદેડો હે, અહીંયા મૂકી દે આપણે શેઠે. નીકળે દેખાય, આવી રહી છે પૂંછડી. નીકળ. જો પૂંછડી દેખાય, જઈ રહી. પૂંછડી પકડી નાખો તો હું ક્યાં ગયો? આમાં આમાં લટકે. ક્યાં ગયો? વયો ગયો. હે? શેઠ વયો ગયો ઠલવીને. એ રહ્યો. ભાગ, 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 ભાગ. વયો ગયો. જો હેલિકોપ્ટર ઉડતું જાય છે. વયું ગયું હવે.
मजा नहीं आ रहा है।
તો ભીમભાઈ આ કંઈક દોરી લઈ આવ્યા અને હવે કંઈક કરવાનું લાગે છે. આ કેબલનું કંઈક કરતા લાગે છે, તો જોઈ આવી શું કરે છે. તો આપણા ભીમભાઈ કંઈક પ્રોજેક્ટ બનાવતા લાગે છે. હાલ અહીંયા ફીંડલું પડ્યું છે વાયરનું, એને ગરકાવાનું છે. કંઈક દોરીને એવું લઈ આવ્યા ને કંઈક કરે છે, કંઈક સાયન્ટિફિક.
સર્જિકલ સ્ટ્રાઇક મારવાની છે.
ને આપણા આયુષભાઈ આવી ગયા તો બહુ મજા આવી ગઈ. સર્જિકલ સ્ટ્રાઇક કે 450 કિલોમીટર અહીંથી નાવા દેવાનું છે.
ફૂટ.
હમ, 450 ફૂટ. મેં હવે જોતા આવી ધ્રામણું વાળું છે કે વયું ગયું. ગિયર ને એવું ખોલાયું. આ પ્રોજેક્ટ હવે કાલ હવારે થાહે.
લાઈટ આવશે.
લાઈટ આવશે ત્યારે. અને આપણે અહીંયા માથે જ ઊભું રહેવાનું, ભીમભાઈ કેમ કરે છે જોવાનું. એટલે આપણા ભીમભાઈ સાયન્ટિસ્ટ થઈ જાય. બાકી આવો આઈડિયા આપને ન આવડે. આ કેબલ લઈ આવ્યા છે, આને પોરવાનો હે કાલ હવારે. જો પાછું બતાવી ગયું જાય રહી. જુનાગઢ બાજુ ગયું તું, પાછું આવી ગયું. માથા આવી ગયું હવે. તુવેરમાં બેસી જાય નહીં કે.